જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે સૂરણ. સૂરણ ઘણીવાર કેવું થઈ જાય કે સૂરણ હોતો હોય પણ સૂરણમાંથી શું આપણે બનાવીએ એ વિચાર આવતો હોય. તો અહીંયા છે ને અડધો કિલો સૂરણ છે અહીંયા, તો એની પહેલાં સરખું ખાસા કરી લેવાનું, કારણ કે એમાં માટીનો ભાગ વધારે હોય. પછી એની છાલ ઉતારીને આવી રીતે એને ટુકડા કરી લેવાના છે અને પછી એને બાફી લેવાના છે. જો એને બાફવાને ખાસી વાર નહીં લાગે, બેથી ત્રણ સીટીમાં સુંદર બફાઈ જશે. જો આવી રીતે. પછી એને આપણે નાના મોટા જેવી રીતે આપણે ટૂંક કરવા હોય આપ એને ટૂંક કરી શકો છો. હું અહીંયા મીડિયમ આકારના એ ટૂંક કરી રહી છું, કારણ કે અને જો આપણે સૂરણ બાફ્યા પછી એને તળી બી શકો છો, પણ આપણે એને ફરાહાળી આપણે એને ફલાહારી શાક અહીંયા આજે આપણે સિદ્ધ કરવાનું છે. કે ઘણીવાર કેવું થાય કે એકલા બટેટા બી શરીરને માફક ના આવતું હોય તો આપણે સૂરણને આવી રીતે જો એકલા સૂરણનું બી કરી શકાય છે, પણ કેવું છે કે સૂરણ છે ને આમ ટેસ્ટમાં મોડું હોય એટલે સાથે બટેટા છે કે કેળા છે જો આપણે ઉમેરી દઈએ તો એનો સ્વાદ ખૂબ સુંદર થઈ જાય. તો આવી રીતે એના બધા ટૂંક કરી લીધા બાફ્યા પછી, જો અહીં સુંદર બફાઈ ગયા છે. આવી રીતે સૂરણમાંથી હજી બી બીજી સામગ્રી થાય છે. તો એને બટેટા બી બે નંગ મેં લીધેલા બાફેલા, એને બી સરખા ટૂંક કરી લીધા છે, બહુ નાના નહીં એટલે આમ મીડિયમ આકારના. પછી એક કઢાઈ લેવાની, કઢાઈમાં આપ અને ઘી પધરાવવાનું અને ઘી જરાક ગરમ થઈ જાય એટલે પછી આમાં જીરું પધરાવી દેવાનું. તો જીરું જો તતડવા માંડે પછી એમાં સાથે લીમડો. તો ઘણીવાર એવું થઈ જાય કે આપણે ફરાળમાં શું બનાવીએ શું બનાવીએ એવું થઈ જાય, પણ આવી રીતે જો કંદ સૂરણ આપણે ઘણી બધી સામગ્રી આમાંથી બનાવી શકાય. તો અહીંયા જીરું ફૂટવા માંડે પછી સાથે લીમડો પધરાવી દેવાનો અને લીમડા બારથી પંદર પાને પધરાવી દેવાના અને એમાં આદુના ટુકડા બી મેં કર્યા હતા, આદુને બી સાથે પધરાવી દેવાનું. આદુનો સ્વાદ ખૂબ સુંદર લાગે છે. અને એ પછી આપણે સૂરણ જે સિદ્ધ કરી સમારી રાખ્યા છે એ એમાં પધરાવી દેવાનું અને એને ઘીમાં જ બે મિનિટ સોતળવાનું. તો બે મિનિટ આમાં ઘીમાં સોતળશો તેનો સ્વાદ ખૂબ સુંદર આવશે. તો બે મિનિટ એને આમનામ રહેવા દેવાનું. અને ઉપરથી છે ને જરાક એવું સિંધાલું પધરાવી દેવાનું, પહેલાં સૂરણના ભાગનું, વધારે નહીં, કારણ કે જે બટેટું બાકી છે, બટેટા પધરાવીએ પછી બીજું વધારે સિંધાલુમાં પધરાવવાનું. તો આ બે મિનિટ આમાં સીજે પછી આપણે એમાં બટેટા જે આપણે સિદ્ધ કરી રાખ્યા છે એ એમાં પધરાવી દઈશું. તો સૂરણમાંથી તો આપણે ઘણી બધી ફરાળની સામગ્રી છે જે આપણે બનાવી શકાય છે. તો હવે બટેટા બી સાથે એમાં પધરાવી દઈએ. અહીંયા કંદ છે ને, કંદને બી આવી રીતે જ, કંદના મેં આપ સાથે ટૂંક શેર કર્યા છે, પણ એમાં ઘણી બધી રીત છે. જો હવે શેકેલા જીરાનું પાવડર છે એ અહીંયા અડધી ચમચી અને સિંધાલું આપણે પહેલાં પધરાવેલું છે સુરણના ભાગનું, એટલે બટેટાના ભાગનું જ અહીંયા પધરાવવાનું છે, એટલે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે ના થઈ જાય. હવે આ છે લીલા ધાણા. લીલા ધાણાને મેં પીસી લીધા છે થોડાક વધારે પ્રમાણમાં, કારણ કે અહીંયા લીલા ધાણાનો ઉપયોગ વધારે કરવાનો છે. હવે જો ઘણા એવું કહે છે કે લીલા ધાણા છે એને ફરાળમાં ના ખવાય, તો જો મોસ્ટલી મને તો જ્યાં સુધી ખબર છે કે ભાઈ લીલા લીલા ધાણા આપણે ખવાય છે, સૂકા ધાણા લીલા ધાણા બધું ખવાય છે. હા, પણ જો આપ ના ખાતા હોય તો આપ સ્કીપ કરી શકો છો, કંઈ વાંધો નહીં ભાઈ.
તો આપ ના લેતા હોય ને તો આપ અહીંયા ના લો, પણ અમારે તો અહીંયા લેવાય છે એટલે અમે લોકો તો આમાં લીલા ધાણાનો ઉપયોગ કરીએ છીએ. હવે જો આ છે ને કાશ્મીરી મરચું, કાશ્મીરી મરચું અહીંયા છે ને ખાલી પાંચ ચમચી જ પધરાવવાનું, વધારે નહીં. અને અહીંયા છે ને આપણે શ્યામ તીખાનો ઉપયોગ કરવાનો છે. અહીંયા શ્યામ તીખા આપણે અડધી ચમચી પધરાવી દઈશું. આ તો ફક્ત કલર માટે અહીંયા પાંચ ચમચી કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે આપણે. આપને ન પધરાવવું હોય તો આપ સ્કીપ કરી શકો છો. આમ બી સુંદર લાગશે, કારણ કે આપણે લીલા ધાણાનો ઉપયોગ અહીંયા કર્યો છે. તો એને હવે સીજવા દેવાનું છે. અહીંયા ઢાંકી દઈએ અને આને સરખું સીજવા દઈએ બેથી પાંચ મિનિટ. તો અહીંયા પાંચ મિનિટ પછી આપ જુઓ તો સરખું અહીં સીજાઈ ગયું છે. હવે અહીંયા શેકેલી સિંગનો ભૂકો છે. સિંગદાણાને શેકી લેવાના, પછી એને ભૂકો કરી લેવાનો અને પછી એ ભૂકો આમાં પધરાવવાનો. એનો તો એનો સ્વાદ ખૂબ જ સુંદર આવશે. તો એને પધરાવ્યા પછી એને ફરીથી બે મિનિટ એને સીજવા દેવાનો. તો આ આપણે સૂરણ હોય તો સૂરણમાંથી આપણે ફરાળની નવી નવી સામગ્રી અહીં સિદ્ધ કરી શકીએ છીએ. તો આપને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આપને જો કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. આપ અહીંયા આમચૂર પાવડરનો બી ઉપયોગ કરી શકો છો. જો અહીંયા છે ને મેં ખટાશ ગળાશનો ઉપયોગ નથી કર્યો, પણ આપને જો કરવું હોય તો આપ અહીં કરી શકો છો, સુંદર લાગશે. તો ખૂબ સુંદર અહીંયા સૂરણ બટાટાની સૂકી ભાજી કહી શકાય છે, સૂરણ બટાટાના ટૂંક કહી શકાય છે. એ સિદ્ધ થઈ ગયા છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સુંદર અને એકદમ સરળ રીતે આપણે સામગ્રી સિદ્ધ કરી છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ઉપરથી અહીં લીલા ધાણાથી આપણે સાજી દીધું છે. વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ઉપરથી મેં અહીંયા લીંબુ ખાલી અડધીથી અડધી ચમચી ખાલી લીંબુનો રસ અહીં ઉપર પધરાવી દીધો છે. આપને જો ના ભાવે તો આપ ના પધરાવો તો બી ચાલશે. ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.